નમસ્કાર, હું છું વિરલ સોજિત્રા, ગ્રીન ફોર્સ ફૂડ પ્રોડક્ટ વતી. આપણે ત્યાં કોઈ શુભ અવસર આવે ત્યારે બીજાને મોઢું મીઠું કરાવીએ છીએ. રાજકોટ જેવા સૌરાષ્ટ્રના પાટનગરમાં આગામી જાન્યુઆરી મહિનામાં gpbs બે હજાર ચોવીસ એટલે કે દેશ કા એક્સપો યોજાવાનો છે, તો તમારે સૌને મોઢું મીઠું કરાવવું પડશે. આપણા ગૌરવશાળી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા વેપાર ઉદ્યોગને પ્રથમ ક્રમે જોવા માગે છે ને એ શક્ય પણ છે, કેમ કે આપણા ઉદ્યોગકારો સક્ષમ તો છે જ. જો એને યોગ્ય માર્ગદર્શન, મંચ અને ખરીદદાર મળે તો તેઓ સડસડાટ આગળ નીકળી જશે, એમાં કોઈ શંકા નથી. સફળતાના શિખરે પહોંચવા માટે દેશ કા એક્સપોમાં અનેકવિધ દેશોના નામી ઉદ્યોગવીરોનું માર્ગદર્શન મળશે. અનેક દેશોના સાચા ખરીદદારો અને ભારતભરમાંથી દસ લાખથી વધુ મુલાકાતી આવશે તથા જુદી જુદી કેટેગરીના અગિયારસોથી વધુ સ્ટોલ પણ ખરા. હવે તમે જ કહો કે કોઈ ઉદ્યોગને ઉન્નતિની ટોચે પહોંચવા માટે કેટલું મોટું પ્લેટફોર્મ બનશે આ એક્સપો. મારી વાત સાંભળો, હું તો એક્સપોનો હિસ્સેદાર બની ગયો છું, તમે પણ આજે જ જોડાઈ જાઓ. Thank you.